નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સંગીત વારસો યુગાંતર સુધી લોકોના સહયોગથી જ સચવાયેલો છે, કહ્યું આનંદીબેન પટેલે. સોમનાથ ખાતે જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો. અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે આવેલી હવેલીમાં ઠાકોરજીની આરતી અને અન્નકૂટ ભોગ દર્શન યોજાયા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં 857 બોટલ રક્ત એકઠું કરાયું. મુખ્યમંત્રીએ વડનગરની બે દીકરીઓ તાના રીરીની સંગીત સાધનાને સન્માન આપતા રાજ્ય સરકાર દ્વારા સિદ્ધહસ્ત કલાકારોને અપાતા તાનારીરી એવોર્ડ અન્વયે 2014નો એવોર્ડ સ્વરયોગીની ડોક્ટર પ્રભા અત્રેને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 5 લાખનો પુરસ્કાર, શાલ અને સન્માન અર્પણ કર્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વડનગરના પ્રાચીન બૌદ્ધ અવશેષોથી શરૂ કરેલી વૈશ્વિક ગૌરવગાથાને તાનારીરી જેવા કલા ધરિત્રી ભગિનીઓએ પેઢીઓ સુધી સાચવી અને વર્તમાન યુગમાં એ જ સંસ્કાર યાત્રાને આ ધરતીના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસનના યાત્રાનું વિકાસ યાત્રાના વૈશ્વિક રૂપ આપ્યું છે તેનો આનંદ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ સંગીત મનને શાંતિ આપે છે, તનને ડોલાવે છે તેની ભૂમિકા અપાતા સ્વચ્છતા સુંદરતાથી સમૃદ્ધિ માટે સ્વસ્થતાને આવશ્યક ગણાવતા પ્રધાનમંત્રી પ્રેરિત સ્વચ્છતા ભારત સ્વચ્છ ગુજરાત અભિયાનમાં દરેક નાગરિકે તન મન ધનથી જોડાવા અને ગુજરાતની સ્વચ્છ અને સમૃદ્ધ બનાવવાનું પ્રેરક આહવાન કર્યું હતું. યુવક સેવા સાંસ્કૃતિક રાજ્યમંત્રી નાનુભાઈ વાકાણીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. મેળો એટલે મેળે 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 જવું, મેળે મેળે વિહરવું અને મેળે વિખૂટા પડવું. મેળાની આ વ્યવસ્થા સાથે જ હવે મનોરંજનના અનેક સાધનો જોડાયેલા છે, જેનાથી અબાલ વૃદ્ધ સૌ મેળાની મોજ માણી શકે છે. સોમનાથ તીર્થ ગોલક કામમાં તારીખ 2/11 2014 ને સાંજે 5:30 કલાકે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સીપી પટેલના વરદ હસ્તે અને શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકમેળો લોકભાગ્ય માટે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટી જેડી પરમારે હાલના પ્રવર્તમાન સંજોગોમાં તણાવભરી જિંદગીમાં માનવી અનેક મનોરંજનના સાધનો દ્વારા મનોરંજન મેળવી શકે છે, જેમાં લોકમેળાનું એક અનેરું સ્થળ, લોકમેળો પણ એક અનેરું સ્થળ છે તેમ જણાવી ખરા અર્થમાં લોકભાગ્ય બની શકે તેવું સુચારુ આયોજન શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા થયેલ હોવાનું જણાવી લોકમેળો ખુલ્લો મૂક્યો હતો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સીપી પટેલે લોકમેળોને ખુલ્લો મૂક્યા બાદ ઇન્ડેક્સ બી દ્વારા સમગ્ર ગુજરાતમાંથી આવેલા હસ્તકલા કારીગરોના વિવિધ નમૂનાઓના સ્ટોલની મુલાકાત લીધી હતી. લોકમેળામાં 100 જેટલા વિવિધ સ્ટોલ દ્વારા લોક ઉપયોગી આઇટમોના વેચાણ માટે રજૂ કરાઈ છે. સોમનાથ આર્ટ ગેલેરી, બાળકોના રમતગમતના સાધનો જેવા કે ચકડોળ, મોટરબાઇક દ્વારા અબાલ વૃદ્ધોને પણ ફનવર્લ્ડ જેવી રમતોનો લાભ લઈ શકે છે. પ્રથમ દિવસે મેળામાં માનવ મેળાવણ ઉમટી પડ્યો હોવાથી કાયદો અને વ્યવસ્થા અંગે પૂરતી વ્યવસ્થા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રાઇવેટ સિક્યોરિટી અને પોલીસ વિભાગના સહયોગથી કરવામાં આવી હતી. સોમનાથ તીર્થમાં આ લોકમેળાની શરૂઆત 1955માં મળેલા શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા બેઠકમાં ઠરાવ કરી નિર્ણય કરાયો હતો, જેના ભાગરૂપે પરંપરાગત રીતે આ મેળો યોજાય છે. જુનાગઢ ગિરનારની પર્વતની 33 કિલોમીટરની લીલી પરિક્રમા બાદ પ્રવાસીઓ સોમનાથ તરફ પ્રયાણ કરે છે અને આ મેળાનો આનંદ માણે છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મેળામાં 5 દિવસ દરમિયાન રોજ રાત્રે મનોરંજનના વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે. અમદાવાદ શહેરમાં આવેલા મંદિરોમાં દિવાળીના તહેવાર નિમિત્તે ભગવાનને અન્નકૂટ ભોગ ધરાવાતો હોય છે, જેના દર્શનનો લાભ લેવા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. રવિવારે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલ કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે કારતક સુદ પૂનમના ઠાકોરજીના ભવ્ય અતિભવ્ય શણગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે મંદિરને પણ શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે અન્નકૂટ ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા હતા. તેમજ પરમ પૂજ્ય વ્રજેશલાલજી મહારાજે ઠાકોરજીની આરતી ઉતારી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના ભાવિક ભક્તો ઠાકોરજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર ભવ્ય રામ મંદિર બને તે માટે 1990માં 2 નવેમ્બરથી પ્રથમ કાર સેવા રામ અને શરદ કોઠારી નામના બે ભાઈઓએ શહીદ થયેલા હતા. આથી 2 નવેમ્બરને કેન્દ્રીય બજરંગ દળ દ્વારા આ દિવસને હુતાત્મા દિવસ તરીકે શ્રદ્ધાંજલિ આપે છે. વિશ્વ હિન્દુ પરિષદ સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ બજરંગ દળ દ્વારા 1 લાખ બ્લડ યુનિટ ડોનેટનો લક્ષ્યાંક રખાયો છે. રવિવારે વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય પાલડી ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં 857 બોટલ રક્ત એકઠું કરી સિવિલ હોસ્પિટલ તેમજ કિડની હોસ્પિટલ વિભાગ, કેન્સર હાર્ટ હોસ્પિટલ વિભાગને પ્રથમા તથા રેડ ક્રોસ સોસાયટીને આપવામાં આવ્યું હતું.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.